નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે આવી ગયા છીએ ગોંડલ માર્કેટમાં ડુંગળીની હરાજી જોવા. તો આપ જોઈ શકો છો ડુંગળીની આવક, કપાસની પાછળનું ડોમ છે અને આખું ડોમ અત્યારે ડુંગળીની આવકથી ભરાયેલું છે. થોડીક વારમાં હરાજી ચાલુ થવા જઈ રહી છે.
ના ના, એને ખબર હે ભાઈ.
આપણે સામે અણી કાઢ લે. હા, કઈ ઘરની વાડી. 400, 401.
હાલો.
301માં.
250.
301માં. 301માં કેટલા લખાવું?
હાલો, હારું હે.
અડધો ભાવ એનો છે. 56 હવે કરી નાખવાના, 256. જરા ગીચામાં આવ્યો. 301, 306, 11, 16, 321, 26, 31, 36, 36, કરો, 41, 341, 341 રૂપિયા હતા સરકાર.
હાલો, હારું હે. લખો લખો.
301, 11, 311, 311, 16, 21, 26, 31, 36, 336, 41, 341. હા, 341, 341.
હાલો, હારું હાર્દિકભાઈ.
341માં જનતા કરો. 51, 61, 71, 81, 91, 501, 11, 21, 31, 41, 51, 551, 61, 66, 560માં ગણપતિ ગાય.
અમરેલી.
21, 621, 26, 31, 36, 41, 46, 51, 651, 651માં ગણ ભગવાન.
હાલો, હાથ મૂકો.
હાલ, હાથ એક, હાથ એક.
સુપર સુપર જો હારી, હાલો.
701, 701, 701, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 66, 71, 771, 771 મેરપરા.
સ્વાગત સ્વાગત. આ હીરપરા આપણે હું લખું.
11, 16, 8, 16, 21, 8 26, 31, 36, 41, 46, 51, 56, 856, 61, 60, 71, 72, 81, 881, 881, 881, 83, 886, 886.
સુપર સુપર, હાલો.